પરીક્ષિત મહારાજને શ્રાપ થયો છે, આજથી સાતમા દિવસે તમને તક્ષક નાગનો નાગ કરડશે. બસ એ જ સમયે પરીક્ષિત મહારાજ અન્ન જળનો ત્યાગ કરી ગંગાજીના કિનારે આવ્યા. ભાગવતમાં લખેલું છે, ગંગાજીના કિનારે આવી પરીક્ષિતે સૌથી પહેલા ગંગામાં સ્નાન કર્યું. જ્યારે મોટા મોટા ઋષિમુનિઓને ખબર પડી કે પરીક્ષિતને શ્રાપ થયો છે, એટલે મોટા મોટા ઋષિમુનિઓ બધા ભેગા થઈ અને પરીક્ષિતની પાસે આવે છે. ભાગવતની કથા સાંભળજો, બહુ સરસ મજાની છે. બધા ઋષિમુનિઓ આવી આવીને પરીક્ષિતને કહે છે, પરીક્ષિત તું ચિંતા નહીં કરતો, તારું મૃત્યુ નજીક છે, અમે જાણીએ છીએ, પણ કોઈને કોઈ એવો વ્યક્તિ આવશે કે તારું મૃત્યુ સુધારશે. યાદ રાખજો, આ જીવનમાં યાદ રાખજો, મૃત્યુ નજીક આવે ને ત્યારે કોક ને કોક વ્યક્તિ ભગવાન આપણી પાસે મોકલે છે. પરીક્ષિતની પાસે કોને મોકલ્યા ભાઈ? તો કે સુખદેવજી મહારાજને. અહીંયા કથા છે, મોટા મોટા ઋષિમુનિઓ બધા ઉભા હતા, એ જ સમયે સુખદેવજી મહારાજ પ્રગટ થયા. અહીંયા લખેલું છે, એકવાર જય જયકાર કરો ને બધા, બોલ શ્રી સુખદેવજી મહારાજ
મહારાજ કી જય.
સુખદેવજી મહારાજ પ્રગટ થયા. જેવા સુખદેવજી મહારાજ આવ્યા, મોટા મોટા ઋષિમુનિઓ બધા દંડવત કરવા લાગ્યા. હો, બધાએ દંડવત કરી અને સુખદેવજી મહારાજ પાસે આશીર્વાદ માંગ્યા. ભાગવતમાં સુખદેવજી મહારાજનું વર્ણન બતાવ્યું છે. સુખદેવજી મહારાજ કેવા છે? તતરા ભવદ ભગવાન વ્યાસ પુત્રો યદરચ્છયાગા મટમાનો નપેક્ષ
અલક્ષ્યલિંગો નિજલાભતુષ્ટો મૃતશ્ચ બાલેરવધૂતવેશ.
મૃતશ્ચ બાલે. સુખદેવજી મહારાજ આવ્યા ત્યારે કેવા હતા? ભાગવતમાં લખેલું છે, તત્રા ભવદ ભગવાન વ્યાસ પુત્રો. સુખદેવજી મહારાજ પ્રગટ થયા છે. પ્રગટ કોણ થાય ભાઈ? પ્રગટ કોણ થાય? માણસ પ્રગટ થાય? પ્રગટ કોણ થાય? ભગવાન. તો સુખદેવજી ભગવાન છે. થોડું ધીમું રાખજો. તો સુખદેવજી મહારાજ ભગવાન છે? તો કે હા, સુખદેવજી મહારાજ ભગવાન છે. આમાં જ લખેલું છે, તત્રા ભવદ, ભવદ એટલે પ્રગટ થવું. કોણ પ્રગટ થાય? તો કે ભગવાન. સુખદેવજી મહારાજ ભગવાન છે. તત્રા ભવદ ભગવાન વ્યાસ પુત્રો. તમે શાંતિથી કથા સાંભળો એટલે સુખદેવજી મહારાજની ઓળખાણ આપી દીધી છે. સુખદેવજી મહારાજ કોણ છે? વ્યાસજીના દીકરા. બીજું હજી એક ઓળખાણ આપી, ઈશાવાસ્ય ઉપનિષદમાં એવું લખેલું છે, સુખદેવજી છે ને એ સાક્ષાત શિવજી છે.
સુખદેવજી છે સાક્ષાત મહાદેવજી છે, શિવજી છે. અને આમેય સાહેબ, કનૈયાની કથા સૌથી વધારે કરવા માટે કોઈ સમર્થ હોય ને તો કેવલ ને કેવલ ભોળિયોનાથ છે. ભોળાનાથ સિવાય કોઈ કનૈયાની કથા બરાબર કરી જ ન શકે. એટલે એ મહાદેવને શિવ કનૈયાની કથા કરવી હતી એટલે સુખદેવજીના રૂપમાં આવ્યા. ઈશાવાસ્ય ઉપનિષદમાં લખેલું છે, શુકઃ વસ્તુતઃ શિવઃ. સુખદેવજી છે ઈ જ શિવજી છે અને શિવજી છે ઈ જ સુખદેવજી છે. એટલા માટે સુખદેવજીનો ફોટો જોવો અને શિવજીનો ફોટો જોવો, બે બાજુ બાજુમાં રાખો તો એક સમાન જ લાગે બે હો. કેમ તો કે એક જ છે. બે નગ્ન દિગંબર અવસ્થા, બે ની આમ વિકીર્ણ કેશ, અજાન બાહુ અને લાંબુ કપાળ. સુખદેવજી પણ સફેદ છે અને શિવજી પણ સફેદ છે. આરતી કર્યા પછી રોજ શ્લોક બોલો છો ને તમે બધાએ, બોલો જોઈ. કર્પૂર ગૌરમ કરુણાવતાર સંસાર સારમ
ભુજગેન્દ્રહારમ સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
શિવજી કેવા છે ભાઈ? તો કે કર્પૂર ગૌરમ, કપૂર જેવા સફેદ શિવજી છે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ.